નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત haresh bera Khedut mitra gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે માર્કેટમાં મળતું જે 100% વોટર સોલ્યુબલ ખાતર આવે છે NPK 19 19 19, એનો આપણા પાકમાં ક્યારે ઉપયોગ કરવાથી આપને એનો વિશેષ ફાયદો મળે, એવી કઈ કન્ડિશન છે કે એ સમયે આ NPK 19 19 ખાતર છે એનો છંટકાવ કરવાની જરૂરિયાત નથી અને કેટલી માત્રામાં અને કેટલા સમયગાળામાં આનો ઉપયોગ કરી શકાય અને દિવસના કયા સમયે આનો ઉપયોગ કરવાથી આપને એનો 100% લાભ મળે છે, સંપૂર્ણ ચર્ચા આપણે કરવાના છીએ દોસ્તો. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર સૌ પ્રથમ વખત આવ્યા છે તો આપણી Khedut mitra gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુનું જે ઘંટડીનું નિશાન છે એને ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. મિત્રો, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ દરેક પાકની પાયાની જરૂરિયાત છે અને 19 19 19 જે NPK ગ્રેડનું ખાતર આવે છે એ ખાતર 100% વોટર સોલ્યુબલ છે. મતલબ કે એની અંદર રહેલો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણે ત્રણ પાણીમાં 100% મિક્સ થઈ જાય છે અને સંપૂર્ણ 100% આપણા પાકને ઉપલબ્ધ થાય છે. આપણે જે જમીનમાં આપવાના ખાતરો આવે છે, DAP, diammonium phosphate, NPK 12 32 16, આ બધા ખાતરો એવા છે કે એની અંદરનો જે ફોસ્ફરસ છે એ સંપૂર્ણ પાણીમાં દ્રાવ્ય નથી. જમીનમાં આપ્યા પછી ધીમે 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 પાણીમાં ઓગળે છે અને ધીમે ધીમે આપણા પાકને મળે છે. પણ 19 19 19 જે ગ્રેડનું ખાતર આવે છે 100% વોટર સોલ્યુબલ, એ સંપૂર્ણ પાણીમાં ઘુલનશીલ ફોસ્ફરસ, પોટાશ અને નાઇટ્રોજન તેમાં હોય છે દોસ્તો. હવે આપણે આપણા પાકની અંદર ક્યારે તેનો ઉપયોગ કરવાનો થાય અને એની આપણે ચર્ચા કરીએ દોસ્તો. તો જ્યારે પણ આપણા પાકનું આપણે વાવેતર કરીએ અને વાવેતરથી લઈ અને આપણો પાક જ્યારે 25-30થી લઈ 35-40 દિવસનો થાય તે સમયે 19 19 19 ખાતરનો જો આપણે ઉપરથી છંટકાવ કરશું તો એનો સારામાં સારો બેનિફિટ આપણે જોવા મળે છે. કારણ કે પાક જ્યારે આપણો જમીનમાંથી ઉગીને બહાર નીકળે છે ત્યારે શરૂઆતના 20-25 દિવસ સુધી એને એટલા બધા પોષક તત્વોની જરૂરિયાત હોતી નથી, પરંતુ જ્યારે આપણો પાક 25-30 દિવસથી ઉપરનો સમય થાય ત્યારે તેનો વૃદ્ધિ વિકાસનો તબક્કો શરૂ થાય છે અને ત્યારે જ એના મૂળ છે એ પણ જમીનમાં ફેલાતા હોય છે અને એ જ સમયે સૌથી વધુ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશયુક્ત આપણું જે ખાતર છે એની આપણા પાકને જરૂરિયાત હોય છે. હવે આ 25-30 કે 35-40 દિવસે જ્યારે પણ આપણે ઉપરથી 19 19 19નો છંટકાવ કરીએ દોસ્તો, તો ત્યારબાદ 10થી 15 દિવસના ગાળે આપણે કોઈ પણ પાકની અંદર એના 2થી 3 રાઉન્ડનો છંટકાવ કરી શકીએ છીએ, તો તેનો સારામાં સારો બેનિફિટ આપણા પાકમાં જોવા મળે છે દોસ્તો.
તો આપણા પાકની અંદર કયા સમયે 19 19 19નો છંટકાવ કરવાથી 100% ઉત્તમ પરિણામ મળે તેની ચર્ચા કરીએ દોસ્તો. તો ખાસ કરીને સવારના સમયે અને સાંજના સમયે જો એનો છંટકાવ કરવામાં આવે કોઈ પણ પાકની અંદર તો તેનું ઉત્તમ પરિણામ મળે છે. એના કારણો છે દોસ્તો કે સવારના સમયે સૂર્યપ્રકાશ એટલો બધો હોતો નથી અને સાંજના સમયે પણ સૂર્યપ્રકાશની ગરમી એટલી બધી હોતી નથી. પાકનું એક વિજ્ઞાન છે છોડનું, કોઈ પણ વનસ્પતિનું, કે તેજ સૂર્યપ્રકાશ થાય તો જે પર્ણ છે એ પર્ણની અંદર પર્ણરંધ્રો હોય છે અને તે પર્ણરંધ્રો દ્વારા જ આપણે ઉપરથી કોઈ પણ ખાતરોનો છંટકાવ કરીએ તો પર્ણરંધ્રોની મારફતે જ તે જે આપણું 19 19 ખાતર છે એ પાંદડાની અંદર જાય છે. જ્યારે સૂર્યપ્રકાશની ગરમી વધી જાય, સીધો સૂર્યપ્રકાશ પાંદડા ઉપર વધારે તેજ માત્રામાં પડે ત્યારે કુદરતી રીતે જ આ જે પર્ણરંધ્રો છે એ બંધ થઈ જાય છે. ત્યારે આપણે 19 19 19 ખાતરનો છંટકાવ કરશું તો તે પાંદડાની ઉપરની સપાટીમાં રહેશે પણ પાંદડાની અંદર નહીં ઉતરે મિત્રો. એટલે ખાસ કરીને જો આનો સંપૂર્ણ 100% લાભ મિત્રો આપણે લેવો હોય તો સવારના સમયે 10-11 વાગ્યા આજુબાજુ અને સાંજે 4 વાગ્યા પછીનો જે સમય છે તે સમયગાળામાં 19 19 19 ખાતરનો છંટકાવ કરવાથી તેનું બેસ્ટ રિઝલ્ટ મળે છે. બાકીના સમયમાં રિઝલ્ટ એના કરતાં થોડું ઓછું આપને જોવા મળે છે. હવે કેવી કન્ડિશનની અંદર 19 19 ખાતરનો છંટકાવ કરવાની જરૂરિયાત રહેતી નથી તેની ચર્ચા કરીએ દોસ્તો. તો જ્યારે આપણા પાકની અંદર જમીનની અંદર આપણે પૂરતું ખાતર આપેલું હોય, આપણે પાયાના ખાતર તરીકે ડીએપી, NPK આપેલું હોય, બાદમાં પણ આપણા પાકની જરૂરિયાત પ્રમાણે નાઇટ્રોજન કે બીજા પોષક તત્વોયુક્ત ખાતરો જો આપણે આપેલા હોય તો તે પાકની જે જરૂરિયાત છે એ જમીનમાંથી જ પૂરી થઈ જાય છે. તો પછી વધારાનું ઉપરથી 19 19 ખાતર છંટકાવ કરવાની કોઈ જરૂરિયાત નથી. આપણો ખેતીનો ખોટો ખર્ચ વધે છે. તો તે સમયે 19 19 ખાતરનો છંટકાવ કરવાથી કોઈ ઝાઝા બેનિફિટ આપને જોવા મળતા નથી. કે જ્યારે કોઈ પણ એવી પરિસ્થિતિ હોય કે આપણે જમીન મારફતે પોષક તત્વો આપી શકતા નથી, આપણી પાસે પોષક તત્વો ઉપલબ્ધ નથી, અથવા તો કોઈ એવી કન્ડિશન છે કે આપણે પાકમાં આપવા માટે અત્યારે અસમર્થ છીએ, તો તેવા સમયે તાત્કાલિક ધોરણે પાકની નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની જરૂરિયાત પૂરી કરવા માટે આપણે 19 19 19 ખાતરનો છંટકાવ કરીએ. તો આ એક એવી કન્ડિશન છે કે જેમ કોઈ વ્યક્તિ બીમાર હોય, ખાવા માટે અસમર્થ હોય અને આપણે એને ગ્લુકોઝના બાટલા ચડાવીએ તો તેની શરીરની એનર્જી ટકી રહે છે. પરંતુ માત્ર બાટલાથી શરીર હાલતું નથી દોસ્તો. કોઈ પણ વ્યક્તિને ખોરાક ખાવો જેમ જરૂરી છે એવી જ રીતે કોઈ પણ પાકને જમીનની અંદરથી પોષક તત્વો આપવા ખૂબ જ જરૂરી છે. થોડા સમય માટે આપણો પાક જમીનમાંથી પોષક તત્વો લેવામાં અસમર્થ હોય અથવા તો આપણે આપવા માટે યોગ્ય સમય ના હોય તો થોડા સમય માટે આપણે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની જરૂરિયાત આ ઉપરથી છંટકાવ કરેલા ખાતરો દ્વારા આપણે પૂરી કરી શકીએ છીએ.
બીજી દોસ્તો બાબત એવી છે કે ફોસ્ફરસ છે આપણી મૂળના, કોઈપણ છોડના મૂળ છે એના વૃદ્ધિ વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. તો આપણે એવું પણ માની લઈએ કે પાકની ઉપર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનો છંટકાવ કરીએ અને મૂળની જરૂરિયાત પૂરી થઈ જાય, તો એવું પણ શક્ય નથી દોસ્તો. પાકને જે આપણે ઉપરથી 19 19નો છંટકાવ કરીએ છીએ એ પોષક તત્વો એટલા મોટી માત્રામાં હોતા નથી કે તે મૂળ સુધી પહોંચી શકે. જે આપણે ઉપરથી છંટકાવ કરશું તે માત્ર ને માત્ર પાંદડા અને ડાળિયું પૂરતું સીમિત રહેશે, તેનાથી આપણા મૂળને કોઈ લાભ થવાનો નથી. તો આપણા મૂળના વૃદ્ધિ વિકાસ માટે આપણે જમીનની અંદર ફોસ્ફરસ આપવું ખૂબ જ જરૂરી છે. પોટાશ તત્વ પણ ઉપરથી છંટકાવ કરવાથી આપણે જે ઉપર આપણે આપણું ઉત્પાદન તૈયાર થાય છે એમાં પણ ઉપરથી છંટકાવ કરેલો પોટાશ પણ આટલો ફાયદો કરતો નથી કે જે આપણા પાકની સંપૂર્ણ જરૂરિયાત પૂરી કરી શકે. તો એના માટે પણ જમીનમાં પોટાશયુક્ત ખાતરો આપવા ખૂબ જ જરૂરી છે. 19 19 19 ખાતરનો લાભ દોસ્તો એટલો છે કે થોડા સમય માટે આ જે પોષક તત્વોની ઉણપ છે એને દૂર કરવાનું કામ કરશે. બાકી સૌથી સારામાં સારા બેનિફિટ મેળવવા માટે કોઈ પણ પોષક તત્વો આપણી જમીનમાં આપવા ખૂબ જ જરૂરી છે અને એ પણ સંતુલિત માત્રામાં. દોસ્તો, આશા છે કે માહિતી આપને સારી લાગી હશે, ઉપયોગી લાગી હશે. તો આ માહિતી બને એટલા ખેડૂત મિત્રો સુધી શેર કરો અને ખાસ અમારી સાથે જોડાયેલા રહો. આવતા વિડીયોમાં મળશું ફરી કોઈ આવી જ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.